નમસ્કાર, આરંભ ન્યૂઝ ટ્વેન્ટી ફોરમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક નજર આજના મુખ્ય સમાચાર તરફ. અમદાવાદમાં હાથીજણ સર્કલ પાસે આવેલા વિવા ફાર્મમાં એક નવી મોબાઈલ એપ્લિકેશન એક્ટિવ લાઈફના લોન્ચિંગ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ એપ પ્રદીપ ખોના દ્વારા લોન્ચ કરવામાં આવી, જે આ એપના જન્મદાતા છે. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે શ્રી કૃષ્ણ પ્રણામી ધર્માચાર્ય અનંત શ્રી વિભૂષિત જગતગુરુ આચાર્ય શ્રી કૃષ્ણમણીજી, દશરથભાઈ પટેલ અને રાજુભાઈ શાહ, લોક સાહિત્યકાર રણજીતસિંહ તેમજ રાષ્ટ્રીય કરણી સેનાના મહિલા પ્રમુખ સોનલબા પઢિયાર તથા સુશીલભાઈ રાજપૂત વટવા કાઉન્સિલર શ્રીને આમંત્રિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ભક્તિમય વાતાવરણ સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ કાર્યક્રમના મંચ પરથી એક્ટિવ લાઈફ એપ બાબતે શ્રી પ્રદીપ ખોનાએ જણાવ્યું હતું કે તે ખૂબ જ ઓછા રેટ પર લોકો સુધી જરૂરિયાતની તમામ વસ્તુઓ પૂરી પાડી શકે તે બાબતોને ખાસ ધ્યાનમાં રાખી આ એપનું નિર્માણ કરવામાં આવ્યું છે. એક્ટિવ લાઈફ સર્વિસ એપમાં નોકરી service, pest controller, electrician pest controller, car painter, fabrication, paint car and vehicle service, loan, account, medical, vastu જ્યોતિષ જેવી ઘણી બધી અનેક સર્વિસ એક્ટિવ લાઈફ સર્વિસ દ્વારા આપવામાં આવશે. બન્યા રહો અમારી સાથે. હું છું વિશ્વા દવે, આરંભ ન્યૂઝ ટ્વેન્ટી ફોર.